દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને ભાગ્ય બદલાય પણ છે, પણ કોઈની લીટી નાની કરીને મોટી કરવાની કોશિશ ના કરતા, otherwise so many problems there. તો ગ્રહોથી ભાગ્ય બદલાય છે, પણ ગ્રહો છે ને બાપુ આપણા હાથમાં નથી. જેમ મેં તમને કીધું કે સૂર્ય, ચંદ્ર, ચંદ્ર ઉપરથી આપણું નામ પડે છે. મારું નામ છે શૈલેન્દ્રસિંહ વાઘેલા. એનો મતલબ એ થયો કે જે જગ્યાએ 11 નંબર લખેલું હોય ને ત્યાં ચંદ્ર હોય, એટલે મારું કુંભ રાશિ આવી. તો ગ્રહોને ગોઠવવાનું મારું ને તમારું કામ નથી. જન્મના સમય પ્રમાણે આપણે ગ્રહોને કુંડળીમાં લઈને જન્મીએ છીએ. કોઈક વ્યક્તિને જોઈને આપણને એમ થાય ક્યાં બાત હે, what a personality. તો એનું કારણ એ છે કે એની કુંડળીની અંદર ક્યાંક ને ક્યાંક સૂર્ય, ચંદ્ર, શુક્ર અને રાહુ એવી જગ્યાએ પડ્યા હોય કે એને મેગ્નેટિક પર્સનાલિટી આપે છે. તો આપણને એમ થાય કે બાપુ કહે છે એ પ્રમાણે આપણે ગ્રહો ગોઠવી દઈએ તો ન ગોઠવાય. કુંડલીની અંદર ગ્રહો ગોઠવાતા નથી, કારણ કે ગ્રહો જન્મના સમય પ્રમાણે આપણને મળે છે. એટલે જન્મવાનો સમય આપણા હાથમાં નથી, જન્મવાનો સમય આપણા હાથમાં નથી, માટે ગ્રહો થકી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આપનું શું નામ છે બાપુ? ભૂપેન્દ્રસિંહ. કદાચ મનમાં એક પ્રશ્ન થતો હશે, તમને નહીં થતો હોય તો આ બધા બહેનોને તો થતો હશે કે બાપુ હવે જન્મવાનો સમય માં નક્કી કરી શકે છે. રાઈટ? રાઈટ બેન? સીઝર કરીને પોતાના બાળકને કેટલા વાગે, વિક્રમભાઈ તો કાતરે ફેરવવા માંડ્યા, પાછળ બેઠા બેઠામાં ઈશારા કરે મને એટલા વિક્રમભાઈ. સીઝર કરીને બાળકને ટાઈમસર જન્મ આપવો એ આજકાલ ડૉક્ટરની પ્રેક્ટિસ થઈ ગઈ છે, બરાબર છે? થોડા ઘણા અંશે સ્ત્રીઓ પણ બિચારી પેઇન સહન નથી કરી શકતી, એ વાત આપણે પછી કરીશું. પણ ગ્રહો આપણે એટલે નથી ગોઠવી શકતા કે સીઝર કરીને તમે ટાઈમસર બાળકને જન્મ તો આપી શકો છો, પણ સાચી વાત એ છે કે બાળકનું માના પેટમાં બીજ રોપાવું એ કોઈ નક્કી નથી કરી શકતું.
ફોર એક્ઝામ્પલ, હું 10મી ઓક્ટોબરે જન્મ્યો છું, મારી જન્મ તારીખ છે 10 ઓક્ટોબર. મને એવી ઈચ્છા થાય કે હું મારા દીકરાને 10મી ઓક્ટોબરે આ દુનિયામાં લાવું. It is not possible. પણ જો એ બાળકનું બીજ એની માના પેટમાં રોપાઈ ગયું હોય, એ પછી અમે નક્કી કરી શકીશું કે ક્યારે અમે બાળકને જન્મ આપી શકીશું. માટે ગ્રહોને ગોઠવવા એ આપણું કામ નથી. ગ્રહોથી તમે ભાગ્ય બદલી શકો છો, પણ ગ્રહો મારા ને તમારા હાથમાં નથી. તો હવે બીજી બે રીત છે એ શોધી કાઢીએ. ગ્રહોથી ભાગ્ય બદલી શકીએ છીએ, પણ આપણે ગ્રહો આપણા હાથમાં નથી, માટે બદલાતા નથી. અમે પાંચ ભાઈ બહેન છીએ, પાંચે પાંચ ભાઈ બહેન બધા પોતપોતાની રીતે સુખી છે. સૌથી વધારે હું ફરું છું, કારણ કે મારી કુંડળીની અંદર એવા ગ્રહો પડ્યા છે કે ભાઈ મારે ફરવું પડે છે. ઘણી વખત આપણે એવું વિચારતા હોઈએ છીએ કે બાપુ ઘર તો એટલું સુંદર બનાવ્યું છે ને, પણ ઘરમાં રહી નથી શકતો. કારણ શું? ગ્રહો એવા છે કે તમારે એ ઘરના હપ્તા ભરવા માટે બહાર ફરવું પડે છે. તો ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. હવે આવે છે કર્મથી, જૈનોની થિયરી. કર્મથી આપણે આપણું ભાગ્ય બદલી શકીએ છીએ. શું હેમંતભાઈ, આજે હું 5, 7, 10 જણને જમાડી દઈશ તો તમને લાગે છે કે મારા ઘેર સરગવાનું ઝાડ ઉગશે? ન ઉગે ને? હવે આ વાહ, કર્મથી ભાગ્ય બદલી શકાતું નથી. બદલાય છે પણ બદલી શકાતું નથી, કારણ કે આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે. આજે હું જે કંઈ પણ ભોગવી રહ્યો છું, આજે મારી પાસે જે કંઈ પણ છે એ ગયા ભવનું કર્મ છે. એનો મતલબ એ નહીં હો કે આજે કર્મ કરવાનું બંધ કરી દેવું. કર્મ શું કરીએ છીએ આપણે? ઘણા બધા લોકો એવું માનતા હશે, શિયાળામાં આપણે ધાબળા ઓઢાડવા જઈએ છીએ. લગભગ લોકો ગાડીમાં ભરી ધાબળા લઈ અને આપણે શિયાળામાં ઓઢાડવા જઈએ છીએ. એવું માનીએ છીએ આપણે કે એક ધાબળો ઓઢાડીશું તો આપણે તો બખમ બખા, પછી વાંધો નહીં આવે. અચ્છા, ધાબળો જ્યારે લેવા જઈએ ને ત્યારે ધાબળાવાળાએ કીધું હોય કે આ ધાબળો 200 રૂપિયાનો, આ ધાબળો 300 રૂપિયાનો અને આ 180નો. ત્યારે આપણે કહીએ છીએ કે 180થી કોઈ ઓછો નથી. સાલું જ્યારે લઈએ છીએ તો 180થી ઓછો લઈએ છીએ અને એને ઓઢાડીએ છીએ તે વખતે એમ થાય છે કે 1 કરોડ ને 80 લાખ ક્યારે મળે.
તો આ ભાવના સાથે આપણે કર્મ કરીએ છીએ. તો કર્મ કરવું જોઈએ. જે તે વખતે તમે કર્મ કરો છો ને સાહેબ, તે વખતે તમારો સારો સમય હોય છે. તમને એક ફીલ થાય છે કે ક્યાં વાત હે, હું આજે આ કરી શકું છું. તો સારું કર્મ કરવું જોઈએ. પણ કર્મથી તમારું ભાગ્ય બદલાય છે એ વાત તમારા હાથમાં નથી. બદલી શકો છો, તમારા હાથમાં નથી. એનો મતલબ કે કર્મ નહીં કરવાનું નહીં, કર્મ કરો. તો કર્મથી ભાગ્ય બદલી શકાતું નથી, પણ ભાગ્ય તો બદલવું જ છે. તો ભાગ્ય બદલવા માટે સૌથી સહેલો અને સરળ રસ્તો છે ભૂમિ. જે જગ્યા ઉપર આપણે રહીએ છીએ ને એ જગ્યા મેક્સિમમ પોઝિટિવિટી આપે છે. ભૂમિથી આપણે આપણું ભાગ્ય બદલી શકીએ છીએ. અને ભૂમિ છે ને, ભૂમિ તમને ને મને આપણી દ્રષ્ટિ સમક્ષ જે કંઈ પણ વસ્તુ દેખાય છે ને, એ દરેક વસ્તુ આપણને કોણે આપી છે? ભૂમિએ આપી છે. આપનું શું નામ છે દાદા? દુર્ગેશભાઈ. તમે જે ચશ્મા પહેર્યા છે ને એ પણ ભૂમિએ આપ્યા છે. તમે જે ચશ્મા પહેર્યા છે એ ભૂમિએ આપ્યા છે. સાહેબ, આપનું શું નામ છે? સુરેશભાઈના હાથમાં જે પાઉચ જેવું છે ને એ પણ ભૂમિએ આપ્યું છે. અને આ બેનની પાસે સરસ મોબાઈલ છે ને મોબાઈલની પાછળ બિલાડો મૂક્યો છે, એ પણ ભૂમિએ આપ્યું છે. તો ભૂમિ દરેક વસ્તુ આપણને આપે છે. એની સાથે સાથે પોઝિટિવ અને નેગેટિવ એનર્જી પણ આપે છે. ભૂમિ પોઝિટિવ અને નેગેટિવ એનર્જી પણ આપે છે. પણ આપણને એ નથી ખબર કે પોઝિટિવિટી ક્યાંથી નીકળે છે અને નેગેટિવિટી ક્યાંથી નીકળે છે. તો ભૂમિ એટલે તમને પોઝિટિવિટી પણ આપે છે અને નેગેટિવિટી પણ આપે છે. તો ભૂમિને જો તમે સારી રીતે બેલેન્સ કરાવી શકો તો હું એવું માનું છું કે દુનિયાની દરેક વ્યક્તિ ભૂમિ થકી પોતાનું ભાગ્ય બદલી શકશે.
શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી.
આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે. ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ 54 દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર Shri Shailendrasinhji Vaghela બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના 30 વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, 305 Chitrarat Complex, near Hotel President, CG Road, Navrangpura, Ahmedabad. Mobile 9898988868. Email ggbapu@yahoo.com.